સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય પરિવારની 14 વર્ષીય તરુણી ભેદી રીતે ગુમ થઈ હતી. તરુણીને બ્યુટી પાર્લરના ધંધામાં રૂપિયા 25થી 30 હજારની કમાણીની લાલચ આપી ટૂંકા કપડામાં વીડિયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપવામાં આવી હતી. આ સાથે રાજસ્થાનના ડેગાણા ખાતેની હોટલમાં લઈ જઈ દેહ વિક્રયનો ધંધો કરાવ્યાનો પર્દાફાશ કરી અમરોલી પોલીસે માસ્ટરમાઇન્ડ દંપતી સહિત પાંચની ધરપકડ કરી છે. અમરોલી વિસ્તારમાં રહેતા યુપીના પરિવારની 14 વર્ષીય ઝિનલ ગત 8 માર્ચના રોજ ભેદી સંજોગોમાં ગુમ થઈ જતા પોલીસે અપહરણનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. પોલીસે 26 વર્ષીય મોનિરા ખાતુન ઉર્ફે જ્યોતિ સાકિલ હલદરની ધરપકડ કરી હતી. મોનિરા ખાતુનની પૂછપરછમાં ભેદી સંજોગોમાં ગુમ થયેલી તરુણીને દેહ વિક્રયનો ધંધો કરાવ્યા હોવાનું બહાર આવતા પોલીસ ચોંકી ગઈ હતી. પોલીસે 28 વર્ષીય માસ્ટર માઇન્ડ સૈદુલ મોલ્લા મુનાબ્બાર મૌલા સાલોમ અને તેની 25 વર્ષીય પત્ની મોહિમા મોલ્લા ઉર્ફે રિયા સૈદુલ મોલ્લા મુનાબ્બાર ઉપરાંત 21 વર્ષીય રાહુલ રામસ્વરૂપ ટેલર, 24 વર્ષીય સમીર સલીમ કુરેશી, 30 વર્ષીય આરિફ સાદિક ખાનની રાજસ્થાન ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. વરના કાર અને ડીવીઆર પણ કબજે કર્યું છે. મોહિમાએ ઝિનલને બ્યુટી પાર્લરમાં કામમાં રૂપિયા 25થી 30 હજારની કમાણી છે લાલચ આપી પોતાની સાથે મોનીરા ખાતુનની રહેણાંક રૂમમાં લઈ ગઈ, જ્યાં ટૂંકા કપડામાં ઝિનલ પાસે ડાન્સ કરાવી તેનો વીડિયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપી ટ્રાવેલ્સમાં રાજસ્થાનના નાગોર જિલ્લાના ડેગાણા લઈ ગયા હતા, જ્યાં હોટલ મેનેજર સલીમ કુરેશીને ગ્રાહક મોકલાવી દેહ વિક્રયનો ધંધો કરાવ્યા હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે સૈદુલ, તેની પત્ની મોહિમા, રાહુલ, સમીર અને આરિફની ધરપકડ કરી હતી. જ્યાં દીપેશ દવેએ ડેગાણાની જે હોટલમાં દેહ વિક્રયનો ધંધો કરાવ્યો હતો ત્યાં તેણે કોણે કોણે ઝિનલ સાથે દુષ્કર્મ કર્યું અને કેટલી તરુણી કે યુવતીને આ રીતે કામની લાલચ આપી ફસાવી છે, આ ધંધામાં અન્ય કોણ કોણ સામેલ છે તે મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે. બ્યુટી પાર્લરના કામના બહાને તરુણીને રાજસ્થાનના નાગોર જિલ્લાના ડેગાણા લઈ ગયા, જ્યાં વૃંદાવન હોટલમાં મેનેજર સલીમ કુરેશીની સાંઠગાંઠમાં ગ્રાહકોએ દુષ્કર્મ કર્યું. મેનેજર સલીમની પૂછપરછમાં હોટલના માલિક ડોક્ટર અમિત ચૌધરી છે અને તેઓ ભાડેથી ચલાવે છે, પરંતુ તેની પાસેથી કોઈ ભાડા કરાર કે અન્ય કોઈ પુરાવા મળ્યા નથી. જ્યારે ઝિનલને રાજસ્થાન જઈ દેહ વિક્રયના ધંધામાં ધકેલનાર સૈદુલ મોલ્લા અને તેની પત્ની મોહિમાએ તેઓના આ ધંધામાં તેમની ઉપર સાહિબ સૈયદ હોવાની કબૂલાત કરી છે, જેથી પોલીસે સાહિબ સૈયદની પણ શોધખોળ હાથ ધરી છે. ઝિનલને બ્યુટી પાર્લરના કામની લાલચ આપી દેહ વિક્રયના ધંધામાં ધકેલનાર મોલ્લા દંપતી તરુણી અને યુવતીઓને તેઓના આધાર કાર્ડ પણ બનાવી આપવાની લાલચ આપતા હતા, જેથી તેઓ કયા અને કોની પાસે આધાર કાર્ડ બનાવતા હતા તે અંગે પણ તપાસ શરૂ કરી છે. બીજી તરફ મહત્વની બાબત એ છે કે ઝિનલનો ટૂંકા કપડામાં જે મોબાઈલમાં ફોટો પાડી વીડિયો ઉતાર્યા હતા તે બગડી ગયો હોવાનું સૈદુલ મોલ્લા રટણ કરી રહ્યો છે.